ખેડૂત મિત્રો, હું એક વિડીયો સાંભળતો હતો કે બ્રાઝિલનો જે કપાસ છે તેની ગુણવત્તા ઉપર અત્યારે ઘણા બધા પ્રશ્નો છે તે થઈ રહ્યા છે, જે સાચા છે કે ખોટા છે તેની માહિતી આપણી પાસે નથી. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે પરાશરાભાઈ, કપાસના ભાવ વધશે કે ઘટશે? હવે ખેડૂત મિત્રો, તેની આગાહી આપણે ક્યારેય નથી કરતા. ખાસ કરીને મારા અનુભવ આધારિત માહિતી આપું તો આપણે ઘણા બધા વિડીયોમાં સાંભળતા હોઈએ છીએ કે બ્રાઝિલનો જે કપાસ છે તેની ક્વોલિટી છે, ગુણવત્તા છે તે આપણા કરતાં ખૂબ સારી છે. હવે ખેડૂત મિત્રો, આપણા કરતાં ગુણવત્તા સારી હોય તો આપણા કરતાં ભાવ પણ ઊંચા હોવા જોઈએ, જે નથી. એટલે તમે સમજી શકો છો કે ત્યાંની ગુણવત્તા કેવી હોય. આપણને ખ્યાલ નથી સારી છે કે ખરાબ, પરંતુ એક વાત નક્કી છે કે આપણા કરતાં ગુણવત્તા સારી હોય તો આપણા કરતાં ભાવ ઊંચા હોવા જોઈએ, જે નથી. હવે ત્રણ ચાર વર્ષ પહેલાં આપણે ત્યાં પણ કપાસની વીણી કરવા માટેના મશીન આવ્યા હતા અને અમે એવું પણ સાંભળતા હતા કે આ એક મજૂર એક મશીનની મદદથી પાંચ સાત મણ કપાસની વીણી કરી લેશે, પરંતુ આ સક્સેસ ન ગયા. આપણે જોઈ રહ્યા છીએ, મારો એક કરિયાણાવાળો નજીકનો મિત્ર છે તે મને કહેતો હતો કે પરાશરાભાઈ, હાર્વેસ્ટરની મદદથી ઘઉં જે કાઢેલા હોય છે તે લાંબો સમય સુધી સાચવી નથી શકાતા, તેની આંસ છે, ખૂણા છે, ઘઉંના દાણાના ભાંગી જતા હોય છે, એટલે લાંબો સમય સુધી સાચવવામાં ઘણી બધી મુશ્કેલી પડે છે.
આ રહ્યું મારા
ખેડૂત મિત્રો, એક વાત તો નક્કી જ છે કે મશીનની મદદથી જે કામ થતું હોય તે પરફેક્ટ અને ચોક્કસ અમુક ક્ષેત્રમાં થતું હોય, પરંતુ આપણા ખેતી પાકોમાં ઘણી વખત આવા પ્રશ્નો છે તે જોવા મળતા હોય છે. એટલે હાર્વેસ્ટરના જે ઘઉં છે તેનો બજાર ભાવ પણ ખેડૂતોને ઓછો મળે છે. જ્યારે આપણે થ્રેસરની મદદથી ઘઉં કાઢેલા હોય તો વ્યવસ્થિત રીતે લાંબા સમય સુધી પણ આપણે સાચવવા હોય તો તે ઘઉંને આપણે સાચવી શકીએ છીએ. આવા ઘણા બધા ક્ષેત્રોમાં મશીનરી છે, યંત્રો છે તે નિષ્ફળ ગયા છે. નિષ્ફળ એટલા માટે કે ટૂંકમાં જેને બારે માસ ખરીદી કરીને સાચવી રાખવા હોય તો આવી રીતે મશીનની મદદથી એકઠા કરેલા કોઈ પણ ખેતી પાકો હોય તે ઘણી વખત લાંબા સમય સુધી નથી સાચવી શકાતા. આપણે જોઈએ કે ખેતીની સાથે પશુપાલન સાથે પણ આપણે સંકળાયેલા છીએ. તબેલા ઉદ્યોગમાં પણ ઘણા બધા મજૂરો છે તે કામ કરે છે. અમુક હાઈટેક તબેલાઓ પણ છે કે જ્યાં મશીનની મદદથી ગાય અથવા ભેંસ છે તેનું દોહન એટલે કે દૂધ છે તે કાઢવામાં આવે છે, પરંતુ મોટાભાગના લોકો છે તે મજૂરની મદદથી હાથ વડે જ ગાય ભેંસનું દૂધ છે તે કાઢે છે, કારણ કે મશીનમાં ઘણા બધા પ્રોબ્લેમો પણ ઘણી વખત જોવા મળતા હોય છે. એટલે મશીનરી છે તે ઘણી વખત સક્સેસ નથી જતી હોતી.
આ રહ્યું મારા મેં.
ભલે અમુક વિસ્તારોમાં, અમુક દેશોમાં તેનો મોટા પાયે ઉપયોગ થતો હોય, પરંતુ જેટલા ફાયદાઓ હોય છે તેટલા ગેરફાયદાઓ પણ હોય છે. જ્યારે આપણે ટૂંકમાં એટલું જ સમજવાનું કે આપણે ત્યાં કપાસની ગુણવત્તા ખૂબ સારી છે, કારણ કે આવું બજારમાં તો હર હંમેશ ચકતું હોય છે કે આ દેશમાં આપણા કરતાં સારો માલ છે. જો સારો માલ હોય ખેડૂત મિત્રો, તો ભાવ છે તે તેના ચોક્કસ ઊંચા હોય જ. હવે ભાવ આપણા કરતાં પણ નીચા છે એટલે તમે સમજી શકો છો કે આપણા કરતાં ગુણવત્તા કેવી હોય, સારી છે કે ખરાબ તેમાં આપણે પડવા નથી માગતા, પરંતુ તમને ખુદ ખ્યાલ આવી જશે કે આપણા કરતાં ગુણવત્તા ભાવમાં ઘણો બધો ડિફરન્ટ હોવાથી, તફાવત હોવાથી આપણા કરતાં ગુણવત્તા સારી છે કે ખરાબ છે તે તમે ખુદ સમજી શકો છો. અને બીજું ખેડૂત મિત્રો કે ત્યાં પણ નીચા ભાવ છે એટલે વાવેતર વધે કે ઘટે તે તમે કલ્પના લગાવી શકો છો. તમે પણ ખેડૂત છો અને હું પણ ખેડૂત પુત્ર છું, એટલે આપણને ખબર જ છે કે આપણા ભારત દેશમાં જો સરેરાશ દર વર્ષે કપાસના વાવેતરમાં ઘટાડો થતો હોય તો ત્યાં પણ નીચા ભાવ હોવાને લીધે વધારો છે તે ન થાય, પછી થતો હોય કે નથી થતો તેની આપણને ખ્યાલ નથી, પરંતુ આપણા ભારતમાં આ છેલ્લા ઘણા વર્ષોથી આ કપાસના વાવેતરમાં ક્રમશઃ ઘટાડો થતો રહ્યો છે, કારણ કે ઉત્પાદન ઘટી રહ્યા છે, સામે બજારનો પણ પ્રશ્ન છે. તો ત્યાં પણ આવા પ્રશ્નો છે તે ખેડૂત મિત્રોને મૂંઝવતા તો હશે જ, કારણ કે આપણે જે મુશ્કેલી છે તેવી મુશ્કેલી ત્યાં પણ હોય, કારણ કે કપાસમાં ગુલાબી ઈયળ મોટા ભાગે ઘણા બધા દેશોમાં જોવા મળે છે, એટલે કપાસના પાકમાં ઘણા બધા દેશોના ખેડૂત મિત્રો પણ કંટાળી ગયા છે, કારણ કે વિશ્વ બજારમાં આપણને ખબર જ છે કે આપણે ત્યાં પણ કપાસની બજાર નીચી છે તેમ ત્યાં પણ નીચી જ છે.
આ રહ્યું મારા મેં.
એટલે અત્યારે જોરશોરથી એવી ચલતા ચર્ચાઓ છે તે ચાલતી હોય કે વાવેતર વધશે અને ખેડૂત મિત્રો મોટે પાયે કપાસ ઉગાડશે, પરંતુ આપણે ત્યાં તમે ખુદ કલ્પના લગાવજો કે આવતા વર્ષે કપાસના વાવેતરમાં કેટલો બધો ઘટાડો થશે, કારણ કે આ ભાવ ખેડૂતોને પરવડે તેવી કન્ડિશનમાં નથી. એટલે આપણે ત્યાં પણ કપાસના ભાવ ભાવને જોતા જો આવી જ કારમી મંદી ભારતમાં કપાસના ભાવમાં જો લાંબા સમય સુધી જોવા મળશે તો આવતા વર્ષે ભારતમાં પણ કપાસનો વાવેતર વિસ્તાર ઘટશે. ખેડૂત મિત્રો, આ બધા જ કારણોને લીધે મારા ખુદના આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને અત્યારે મેં કપાસ સાચવેલો છે. હાલ પૂરતું કપાસ વેચવાની ગણતરી કે કોઈ પણ પ્રકારનું આયોજન નથી. તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને આધારે નથી લેવાનો. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો ખુદનો કપાસ રાખવો કે વેચવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો.
આજની તારીખે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં કપાસની ગુણવત્તા મુજબ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા ચૌદસોથી ચૌદસો પચાસ અને ચૌદસો પચાસથી ચૌદસો એંસી સુધી ઘણા બધા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે.
આ રહ્યું મારામાં.
એકલ દોકલ અને છૂટાછવાયા વિસ્તારોમાં અતિ સારો કપાસ હોય તો જ પંદરસો અને પંદરસોની ઉપરની સપાટીએ ભાવ બોલાય છે. બાકી એવરેજ ચૌદસો પચાસથી ચૌદસો એંસીની વચ્ચે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં કપાસના ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો. માહિતગાર.